પ્રશ્ન નંબર 1, ગુજરાત હિમાલય સિમેન્ટ ફેક્ટરી ક્યાં આવેલી છે? Option A Porbandar, option B Bhavnagar, option C Surat, option D Dang. સાચો જવાબ છે ઓપ્શન એ પોરબંદર. પ્રશ્ન નંબર 2, સુરપાણેશ્વર અભયારણ્ય કયા જિલ્લામાં આવેલું છે? Option A Kutch, option B Dang, option C Narmada, option D Amreli. સાચો જવાબ છે ઓપ્શન સી નર્મદા. પ્રશ્ન નંબર 3, સુવાલીની રેતીની ટેકરીઓ કઈ નદીમાં રચાય છે? Option A Valsad, option B Tapi, option C Navsari, option D Surat. સાચો જવાબ છે ઓપ્શન બી તાપી. પ્રશ્ન નંબર 4, અમૃતવર્ષિણી વાવ ક્યાં આવેલી છે? Option A Bhavnagar, option B Vadodara, option C Bharuch, option D Ahmedabad. સાચો જવાબ છે ઓપ્શન ડી અમદાવાદ. પ્રશ્ન નંબર 5, થરપારકર ઓલાદની ગાયોનો ઉછેર કયા જિલ્લામાં થાય છે? Option A Kutch, option B Amreli, option C Anand, option D Junagadh. સાચો જવાબ છે ઓપ્શન એ કચ્છ. પ્રશ્ન નંબર 6, મગફળીના પાક પછી કયા પાકની ખેતી લેતા જમીનમાં નાઇટ્રોજનનું તત્વ ઉમેરાય છે? ઓપ્શન એ મકાઈ, ઓપ્શન બી બાજરી, ઓપ્શન સી ઘઉં, ઓપ્શન ડી ડાંગર. સાચો જવાબ છે ઓપ્શન સી ઘઉં. પ્રશ્ન નંબર 7, નારગોળ પર્યટન સ્થળ કયા જિલ્લામાં આવેલું છે? Option A Ahmedabad, option B Vadodara, option C Surat, option D Valsad. સાચો જવાબ છે ઓપ્શન ડી વલસાડ. પ્રશ્ન નંબર 8, ખંભાતનો અખાત આશરે કેટલા કિલોમીટર પહોળો ધરાવે છે? Option A 150 kilometre, option B 450 kilometre, option C 800 kilometre, option D 1000 kilometre. સાચો જવાબ છે ઓપ્શન બી 450 કિલોમીટર. પ્રશ્ન નંબર 9, અંબાજીમાં આવેલ કોટેશ્વર કઈ નદીનું ઉદ્ગમસ્થાન છે? Option A Sabarmati, option B Ganga, option C Narmada, option D Saraswati. સાચો જવાબ છે ઓપ્શન ડી સરસ્વતી. પ્રશ્ન નંબર 10, ગુજરાતમાં 1000 બારીવાળો મહેલ ક્યાં આવેલો છે? Option A Rajpipla, option B Rajkot, option C Bhavnagar, option D Surendranagar. સાચો જવાબ છે ઓપ્શન એ રાજપીપળા.